હોસ્પિટલ સ્ટાફ બાળકની સાર સંભાળ રાખી રહ્યું છે તમારું નામ આપનું નામ ડોક્ટર નિકિતા વસોયા જે આપ બાળકને જે તરસોડવાની જે ઘટના બની છે શું ક્યારે બની છે અને ક્યારે અહીંયા આવ્યું ઓકે આ બેબી ઓફ મનીષા છે બેબી ઓફ મનીષા ભારેલા પેશન્ટ એકચ્યુઅલી ટ્વેન્ટી નાઇન્થ ઓક્ટોબરના સીએચસી કામરેજમાં પ્રી મેચ્યોર મતલબ પ્રી ટર્મ અધૂરા મહિને નોર્મલ ડિલિવરીથી નોર્મલ ડિલિવરીથી બ પેદા થયું હતું સાતમા મહિને પેદા થયું હતું બાળકને શ્વાસ લેવામાં તકલીફ હતી તો સીએચસી કામરેજથી ન્યુ સિવિલ હોસ્પિટલ સુરતમાં મોકલવામાં આવ્યું હતું ત્યાં કેઝ્યુલટીમાંથી પછી સુરતના એસએન્યુમાં બાળકને ભરતી કર્યું હતું બાળકને આવ્યું ત્યારે શ્વાસ લેવામાં તકલીફ હતી એટલે ઇનિશિયલી બબલ સીપેપ કહેવાય એવી રીતને વેન્ટ ઓક્સિજનનું મશીન આવે એના પર રાખ્યું હતું ધીરે ધીરે બાળકનું શ્વાસને બધું સારું થવા માંડ્યું અને ધીરે ધીરે બાળકને દૂધ આપવાનું ચાલુ કર્યું પછી જેવું બાળકનું ઓક્સિજન એમ ઓક્સિજનમાંથી નીકળી ગયું અને દૂધ બરાબર રીતે મમ્મીની છાતીથી લેવા માંડ્યું એટલે બાળકને પછી અરાઉન્ડ એક વીક પછી બાળકને અહીંયા જ અમારા એસએન્સીની અંદર મધર રૂમ હોય નોર્મલ ડિલિવરી હતી એટલે મમ્મી બી આવી ગઈ હતી સાથે તો મમ્મીનો એક ખાટલો હોય અમારા જ એનઆઈસીયુમાં મમ્મીને ખાટલો આપ્યો અને ત્યાં મમ્મી બાળક આપ્યું હતું વજન વધારવા માટે અને એને જે ખૂનમાં ઇન્ફેક્શન આવ્યું હતું તો એની દવાઓ ચાલુ હતી પછી ત્યાં મમ્મી પાસે દૂધ માટે જ હતું તો ત્યાં બરાબર રીતે મમ્મીએ પછી દૂધ તો પીવડાવતા હતા પણ ત્યારે એકવાર એને બાળક થોડું શ્વાસ દૂધ એનું શ્વાસમાં જતું રહ્યું હોય એવું લાગ્યું એટલે બાળકને પાછું શ્વાસ લેવામાં તકલીફ વધી હતી એટલે બાળકને પાછું અંદર ક્રિટિકલ રૂમમાં એસેન્સ યુના અમારે સુરતના એસએનસીના ક્રિટિકલ રૂમમાં અંદર બાળકને લીધું હતું તો બાળકને ત્યારે શ્વાસ લેવામાં વધારે તકલીફ હતી તો વેન્ટિલેટર પર મૂક્યું હતું પછી વેન્ટિલેટર પર થોડા દિવસ રહ્યા પછી ધીરે ધીરે શ્વાસ સારું થયો એટલે પાછું નાના મશીન પર ઓક્સિજનના મશીન પર લીધું અને દૂધ ચાલુ કર્યું પછી અરાઉન્ડ ટ્વેન્ટી નાઇન્થ ઓફ ઓક્ટોબર ટ્વેન્ટી નાઇન્થ નવેમ્બર આવ્યું ને ત્યારે એના મમ્મીને તાવ આવ્યો એવું કીધું એમના સગાવાલોએ તો તાવ આવ્યો એટલે એણે મેં કીધું કે અમે મમ્મીને મેડિસિનમાં બતાવવા લઈ જઈએ છીએ અને મેડિસિનમાં પછી એ લોકો લઈ ગયા અને ત્યાં સિક્સ બી વોર્ડમાં મમ્મીને દાખલ કરી હતી પછી એમના સગાવાલા આવતા હતા પણ દિવસમાં એક બે વાર પછી દૂધ લઈને નહોતા આવતા તો અમારા પાસે મિલ્ક બેંક છે અમે લોકોએ મિલ્ક બેંકનું ફોર્મ ભર્યું અને બાળકને અહીંના મિલ્ક બેંકમાંથી બીજી મમ્મીનું દૂધ આપવાનું ચાલુ કર્યું કેમ કે એની મમ્મી બીમાર હતી દાખલ હતી એમને દૂધ નહોતું આવતું પણ પછી ત્રણ ચાર દિવસ બે એમના સગા જે નિરંતર આવ્યા નહીં વારે વારે બાળકને જોવા કે કોઈ શું કહેવાય અમે બાળકનું કંડિશન કેવી છે એવી ડેલી સગાને સમજાવીએ તો સગા એના માટે આવતા નહોતા કરન્ટલી ત્રણ દિવસ નહીં આવ્યા તો પછી અમે અમારી રીતે જોયું છાનબીન કરી અમને એટલી તો ખબર હતી કે મમ્મી મેડિસિનમાં દાખલ છે તો અમે ત્યાં જઈને જોયું તો એ લોકો ત્યાંથી બી મમ્મી ત્યાંથી બી ચોપડા પર એવું હતું કે ભાગી ગયા છે મમ્મી ત્યાંથી ભાગી ગયા હતા એવું જાણવા મળ્યું એટલે પછી અમે તરત જ પોલીસ જાણ કરી અને એમએલસી કેસ કર્યું હતું સારું સાત તારીખે અમે અમારા અહીંયાથી પોલીસ સ્ટેશન ના હોય સર અહીંયાથી અમે ખાલી સીએમ ઓ રેફરન્સ થાય અને સીએમ ઓ થ્રુ પોલીસ જાણ થાય પ્રતિક ડોલી જનશક્સિ ન્યુઝ સુરત